સુરતની કોસંબા અને ધામરોડ ગામ નજીક આવેલા પીપી સવાણી યુનિવર્સિટી શિક્ષણ સંસ્થાને બદલે અસામાજિક તત્વ અને વિદ્યાર્થીઓની ગેંગવોરનો આંકડો બની ગયો છે. થોડા સમય પૂર્વ રાજપૂતને વસાવા સમાજ વચ્ચે જાતિવાદનો ઝઘડો થયો હતો, જેમાં અંકલેશ્વર ખાતે યુવકને માર મારતા ઝઘડો પોલીસ મથકે પહોંચ્યો હતો અને વિદ્યાર્થીઓ ભણવાની ઉંમરે જેલમાં ધકેલાયા હતા. આ ઘટનાની હજુ શાહી સુકાઈ નહીં ત્યાં હવે ગત રાત્રિના યુનિવર્સિટી કેમ્પસમાં બે જૂથ વચ્ચે કોઈ કારણોસર ઝઘડો શરૂ થયો હતો અને જે ઝઘડો હિંસક બનતા દોડાવી દોડાવીને મારવાની સુધી પહોંચ્યા હતા. જે ઝઘડો રાત્રિના માંડ માંડ સમ્યો હતો, પરંતુ બીજા દિવસે સવારે પુનઃ બંને જૂથ બાખડ્યા હતા અને કેમ્પના પાર્કિંગ એરિયા તેમજ કેમ્પસના ભાગે દોડી દોડીને મારવાની ઘટના જોવા મળી હતી. બંને સમયના વીડિયો વાયરલ થતાં ઘટના સામે આવી હતી. ઘટનામાં ઇજાગ્રસ્ત એક વિદ્યાર્થીઓને અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલમાં સારવાર પણ આપવામાં આવી હતી. જો કે આ મામલે હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ ન હતું જાણવા મળી રહ્યું છે. ત્યારે કોલેજ કેમ્પસમાં જ વારંવાર સર્જાતી મારમારીને લઈને શૈક્ષણિક સંસ્થા હવે અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો હોવાની પ્રતીતિ કરાવી રહી છે, જ્યાં વિદ્યાર્થીઓ ભણવાને બદલે હિંસક બની મારમારી કરી રહ્યા છે. આ સામે સંસ્થા દ્વારા યોગ્ય કાર્યવાહી કરે એ જરૂરી છે. વાયરલ વીડિયો અંગે અમે પુષ્ટિ કરતા નથી, પણ જે શિક્ષણ સંસ્થા ખાતે આ ઘટના બની છે જે અત્યંત ગંભીર છે. આ બાબતે સંસ્થા દ્વારા આકરા પગલાં લાઈક સંસ્થાઓમાંથી અસામાજિક તત્વોને દૂર કરે એ જરૂરી બન્યું છે.